forest ગાર્ડની ભરતીનું આંદોલન આજે રાજધાની ગાંધીનગરમાં ધણી ધોરી વગરનું જોવા મળ્યું. મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓ પહોંચી ગયા હતા, પરંતુ ક્યાંક તેઓ લપાઈને બેઠા હતા, ક્યાંક છુપાઈને બેઠા હતા, તો ક્યાંક ખુલીને વિરોધ કરી રહ્યા હતા અને માટે દ્રશ્યો દેખાયા. પોલીસ સાથે ઘર્ષણના ટીંગાટોળી થતી મહિલાઓ, યુવતીઓ પણ દેખાય અને પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરેલા યુવાનો પણ દેખાયા. આ તમામ બાબતોની વચ્ચે દમનના આક્ષેપો લાગ્યા કે પોલીસ દમન કરી રહી છે, પરંતુ આંદોલન ધણી ધોરી વગરનું હતું, એ શું કામ થયું તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીના પરીક્ષાનું, અને એ પરીક્ષાના પરિણામ પહેલાં યુવાનો આંદોલનમાં રત થઈ ગયા હતા, કારણ કે તેમનો આક્ષેપ છે કે GSSSBએ CBRT પદ્ધતિથી જે પરીક્ષા લીધી છે તેના માર્ક્સમાં ગોટાળો છે, માટે તેઓ નોર્મલાઇઝ માર્ક્સ જાહેર કરે છે, ઓરિજિનલ જાહેર કરવામાં તેમને વાંધો શું છે? આ દરમિયાન જ હાઈકોર્ટમાં એક સુનાવણી ચાલતી હોય છે, તેનું પરિણામ પણ આવી જાય છે અને ઓરિજિનલ માર્ક્સ જાહેર કરવાની આદેશની વાત પણ આવી જાય છે. પરંતુ આ ધણી ધોરી વગરનું આંદોલન ગાંધીનગરમાં આજે શું કરી રહ્યું હતું? આ ધણી ધોરી વગરનું આંદોલન એટલા માટે થયું કારણ કે ગાંધીનગરમાં અગાઉ જ્યારે આંદોલન શરૂ હતું, પોલીસે સમજાવટ કરી, બાદમાં યુવાનોએ આક્ષેપ લગાવ્યા, બળપ્રયોગ કર્યું. નવજીવને તમને અહેવાલ બતાવ્યા, પોલીસે આંદોલનને કઈ રીતે તિત્તર બિત્તર કર્યું. પરંતુ હવે ફરીથી આંદોલન કરવા માટે યુવાનો રત છે, તેઓ ગાંધીનગર પહોંચી રહ્યા છે. પરંતુ યુવાનોના બે ફાંટા છે. આ ઉમેદવારોમાં એક ફાંટો એવો છે જેઓ હાઈકોર્ટમાં જવા માંગે છે સમગ્ર પ્રકરણને લઈને. બીજો ફાંટો એવો છે કે ન્યાયતંત્ર ખૂબ સમય લઈ લે છે, માટે આંદોલન એકમાત્ર વિકલ્પ છે, સ્ટ્રીટ જસ્ટિસ માટે જમીન પર ઉતરીએ. આ બંને ફાંટાની અંદર પણ અલગ અલગ પ્રકારના ફાંટા છે. એક ફાંટો યુવરાજસિંહ સાથે છે, જ્યારે બીજો ફાંટો અન્ય યુવાનો સાથે છે કે જેઓ પાસે એક નવા લીડર પેદા થયા છે. તેઓ માને છે કે હાઈકોર્ટમાં તેઓ પોતે જ પિટિશન કરશે, એ PIL પ્રકારની હશે. યુવરાજસિંહ પક્ષેથી વાત ચાલે છે તે PIL પ્રકારની પિટિશનની વાત નથી. તો બીજી તરફ આંદોલનમાં પણ એવા ફાંટાઓ છે કે એક આંદોલનકારીઓ ઘરે બેસી વોટ્સએપમાં આંદોલન કરવાનું કહે છે, બીજા આંદોલનકારીઓ જમીન પર ઉતરવાનું કહે છે અને માટે જ આ મહિલાઓ આજે ગાંધીનગરમાં આ કહેતી જોવા મળી.
ફોરેસ્ટની ઉમેદવાર બહેનો રણ મેદાનમાં ઉતરે છે, ઢસડાય છે, કપડાં ફાટી જાય ત્યાં સુધી પોલીસ સામે લડે છે, માર ખાય છે. તો આ બધા નમાલા ભાઈઓ ક્યાં ગયા છે? જંગલની રક્ષા કરવાનો ઈચ્છા ધરાવે છે, મહા આંદોલનની વાતો કરે છે ગ્રુપમાં બેઠા બેઠા. તો આ નમાલાઓને હું કહી દઉં છું કે જો હિંમત હોય ને તો મેદાનમાં ઉતરો, બાકી ગ્રુપમાં વાતો ના કરો.
હવે વાત કરીએ પોલીસ દમનની, તો પોલીસ દમનમાં navajivan news જ્યારે અહેવાલ શૂટ કરી રહ્યું હતું દરમિયાન જ કેટલાક યુવાન અને યુવતીઓ સાથે પોલીસનું ઘર્ષણ થયું, તો કેટલાક એવા દ્રશ્યો પણ અમારી સામે આવ્યા જેમાં પોલીસ ટીંગાટોળી કરી અને યુવતીઓને, યુવાનોને ઉઠાવી રહી હોય, તો ક્યાંક ને ક્યાંક નાસભાગના પણ દ્રશ્યો જોવા મળ્યા. ક્યાંક ક્યાંકથી નવજીવન ન્યૂઝને ફોન કોલ કરી યુવાનો બોલાવી રહ્યા હતા, તો કેટલાકનું કહેવું હતું અમારા મિત્રોની અટકાયત થઈ ગઈ છે, તેઓને નજીકના પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે, અમે ત્યાં પહોંચી રહ્યા છીએ, મીડિયાવાળાઓને ત્યાં બોલાવો. આમ આખું આંદોલન રમણભમણ ચાલી રહ્યું હતું. પોલીસે તિત્તર બિત્તર કરેલું આંદોલન હવે રમણભમણ પ્રકારનું બન્યું છે, કારણ કે ધણી ધોરી કોઈ રહ્યું નથી. કઈ દિશામાં આંદોલનને લઈ જવું, કઈ દિશામાં આ યુવાનોની માંગણીને લઈ જવી, કોર્ટના માધ્યમથી આનો નિવેડો લાવવો કે પછી આંદોલનના માધ્યમથી તેનું નિરાકરણ લાવવું તે યુવાનો ખુદ કદાચ જાણતા નથી. ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીનું આંદોલન આ પ્રકારે રમણભમણ અવસ્થામાં ગાંધીનગરમાં હતું, તેના કારણે ક્યાંક ને ક્યાંક આજે પોલીસને પણ કડાકૂટ અને માથાકૂટ ઓછી રહી, કારણ કે ક્યાંય પણ યુવાનો એકત્રિત થઈ મોટી સંખ્યામાં પ્રતિકાર કરી, આંદોલન કરી, વિરોધ પ્રદર્શન કરી અને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડી શકે તેવું બન્યું નથી. પરંતુ સદનસીબે ક્યાંક ક્યાંક માધ્યમો પહોંચી ગયા, ક્યાંક ક્યાંક યુવાનોએ પોતે માધ્યમ બનવાનું કામ કર્યું, સોશિયલ મીડિયા પર ઘટનાઓના વિડીયોઝ પોસ્ટ કર્યા અને કેટલીક ઘટનાઓને લઈ ટ્વિટર પર ટ્વીટ્સ પણ થયા. આ તમામ બાબતોના કારણે લોકો સુધી આ આંદોલન ક્યાંક ને ક્યાંક જે અંગારાની માફક ધુમાડો ઓકી રહ્યું છે તેવું દેખાતું જોવા મળ્યું. ખેર, આંદોલનની આગ ધણીધોરી વગરના આંદોલનને ન મળે, પરંતુ એક વાત ચોક્કસ છે, ફોરેસ્ટ બીટગાર્ડનું આ આંદોલન કહો કે પછી ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોનો આ રોષ કહો, ક્યાંક ને ક્યાંક એક આગની જ્વાળા જો પ્રગટશે તો GSSSBને માર્ક્સ જાહેર કરવા પડશે તેવી આશા લઈ અને હજારો યુવાનો સોશિયલ મીડિયાના માધ્યમથી માંગણીઓ કરી રહ્યા છે. આ દીકરીની એક પીડા સાંભળો, જેમનું કહેવું છે કે તેમને પોલીસે ફટકાર્યા હતા.
આજે તારીખ 14/8 ઓગસ્ટના રોજ અમે લોકો ઘ4ના ગાર્ડનમાં ભેગા થયા હતા, જે ફોરેસ્ટની એક્ઝામને લઈને કોર્ટમાં પિટિશન આપવાની હતી. એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફો મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા. તો અમે શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા, અહીંયા ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે આ રીતે અમે અહીંયા એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે. એમાં બી બધાને પકડી પકડી લઈ છે, ગેરરીતિ વર્તે છે અને બધા લાફા મારી દેશે. આવો કયો, આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે, કે આ રીતે લાફા મારવાની તમને આપી કોની સત્તા?
તાનાશાહી કરે છે
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળા એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી મારી સાથે જે બેન હતા ને એમને જ, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન જે બીજા અવની કરીને છોકરી છે ને એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને, જે તમે મેન મેન માણસોને ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો, પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારી અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના લાફા ના કરતા હોય.
બંધારણમાં હક આપ્યો છે.
અહીંયા સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે? અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈને લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માંગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈના લાફો મારવાનો, કોઈને બોલવાનું કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી, બરોબર ને?
તમે જોયું એ પ્રકારે આક્ષેપો અનેક પ્રકારના છે, દમનના છે, તો ક્યાંક આંદોલનમાં યુવાનો જોડાતા નથી તેવા છે, તો ક્યાંક આંદોલનની અંદર માધ્યમો જ્યારે તપાસ કરે છે ત્યારે કંઈક બીજું જ જોવા મળે છે કે યુવાનોમાં બે ફાંટા છે. આમ કદાચ બની શકે કે તેના કારણે આંદોલન ધરની ધોરી વગરનું બને તેવું કરી દેવામાં સરકારને, સત્તાને સફળતા મળી ગઈ છે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વિશ્લેષણ અને અંદરની કહાનીઓ સાથે મળતા રહેશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.